છેલ્લા 2 દિવસથી રાજ્યની અંદર એક ચર્ચાનો મુદ્દો ખૂબ જ ઉપડ્યો છે. એ ચર્ચાનો મુદ્દો છે સુરેન્દ્રનગરની અંદર કલેક્ટરની ઘરે પડેલા ઈડીના દરોડાની. જી હા, Surendranagar કલેક્ટર અને તેમની ત્યાં દિલ્હી ઈડીના દરોડા પડે છે. ત્યારબાદ અનેક એવા કૌભાંડો ખુલે છે અને કૌભાંડોને લઈને હવે તપાસ છેક સુરેન્દ્રનગરથી દિલ્હી સુધી પહોંચી છે. શું છે સમગ્ર ઘટના? કેમ Surendranagar વારંવાર ભૂતકાળની અંદર પણ આ કૌભાંડોને લઈને ચર્ચામાં આવ્યું છે અને હવે ફરી એક વખત શું ચર્ચા થઈ છે? કેટલા લાખો કરોડોનો કૌભાંડો થયો છે, તેમાં કોના કોના નામ ખુલ્યા છે અને હવે આગળ શું કાર્યવાહી થવાની છે તેની જ આજે આપણે ચર્ચા કરવી છે. Surendranagar આમ તો ખનીજ ચોરી માટે ખૂબ જ જાણીતું છે. દરરોજ લગભગ 1થી 2 ઘટનાઓ ત્યાં હોય છે કે ખનીજ ચોરીના ત્યાં બનાવો બનતા હોય છે, પરંતુ એ ખનીજ ચોરી વચ્ચે સુરેન્દ્રનગરની અંદર ભ્રષ્ટાચારે પણ ખૂબ જ માજા મૂકી છે. થોડા વર્ષો પહેલાં, એટલે કે અત્યારના જે રાજેન્દ્ર પટેલ કલેક્ટર છે તે પહેલાં કે રાજેન્દ્ર કરીને ત્યાં કલેક્ટર હતા. ત્યાં બામણબોર ગામ કરીને આવેલું બામણબોર ગામ છે, તે બામણબોર ગામની 700 એકર જેટલી જમીન જે કલેક્ટરના નેજા હેઠળ તેમણે હસ્તગત કરી દીધી હતી. બારોબાર તે જમીનનું વેચાણ થઈ ગયું. બાદમાં તે બામણબોર ગામ જ્યારે રાજકોટની અંદર ભળી ગયું ત્યારે તે બામણબોર ગામની જે 700 એકર જમીન જે વેચાઈ ગઈ હતી તેના ચીઠ્ઠા ચબડકા ખુલ્યા ત્યારે ખબર પડી કે આમાં તો ખોટું થઈને જમીન વેચવામાં આવી છે. ત્યારબાદ કલેક્ટર કે રાકેશ કે રાજેન્દ્ર તેમની પણ અનેક વખત ચર્ચાઓ થઈ. ત્યારબાદ નકલી ગનના લાયસન્સમાં પણ કે રાજેન્દ્રનું નામ આવ્યું. અનેક બનાવો બાદ જ્યારે કે રાજેન્દ્રને ગૃહ વિભાગની અંદર પ્રમોશન મળ્યું અને એક દિવસમાં જ તેમને ત્યાંથી હટાવવામાં આવ્યા. આ સમગ્ર બાબત તો ભૂતકાળ હતી, કારણ કે ભૂતકાળની અંદર સુરેન્દ્રનગરની અંદર આવી ઘટનાઓ કે રાજેન્દ્ર સાથે પણ બનેલી છે, જે ત્યાંના પૂર્વ કલેક્ટર છે. પરંતુ અત્યારના કલેક્ટર રાજેન્દ્ર પટેલ 2-3 દિવસ પહેલાં તેમની ઘરે ઈડીના દરોડા પડે છે. ઈડી દિલ્હી તેમને જાણ થાય છે કે કરોડો રૂપિયાના કૌભાંડ સુરેન્દ્રનગરની અંદર થયા છે. એ જમીનોના એનેથી લઈને જમીનોના બારોબાર વેચાણથી લઈને કે કોઈ પણ પ્રકારે કરોડો રૂપિયાના કૌભાંડ અત્યારે સુરેન્દ્રનગરની અંદર થયા છે. તેને લઈને દિલ્હી એ ઈડી દિલ્હીથી Surendranagar સુધી આવે છે. પહેલાં તો સુરેન્દ્રનગરના જમીન કૌભાંડ મુદ્દે તપાસ આવે છે, તપાસના ધમધમાટ શરૂ થાય છે અને સર્વપ્રથમ તો રાજેન્દ્ર પટેલના ઘરે ઈડીના દરોડા પડે છે. અનેક ફાઇલો ત્યાંથી પણ મળે છે, પરંતુ મોટા ખુલાસા ત્યારે થાય છે જ્યારે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીનો ઈડી સમક્ષ ધડાકો થાય છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની ઈડી ધરપકડ કરે છે અને ગઈકાલે રાત્રે જ્યારે તેમની પૂછપરછ થતી હોય છે તેને દિલ્હી પણ લઈ જવામાં આવે છે અને ત્યારે જ્યારે ઈડી તેમની પૂછપરછ કરતી હોય છે ત્યારે ચંદ્રસિંહ મોરીના ભ્રષ્ટાચારના પુરાવા સામે આવ્યા છે. તપાસમાં ઈડીને લેવડ દેવડની સીટ મળી આવી છે, જે સીટની અંદર લાંચનો હિસાબનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો અને સીટમાં કમિશન એટલે દલાલોના નામનો પણ ઉલ્લેખ હતો.
કલેક્ટર રાજેન્દ્ર પટેલ પણ આ કૌભાંડમાં સંડોવાયા છે, કારણ કે તેમનું નામ પણ આમની અંદર સંડોવાયેલું છે. ક્લાર્કથી લઈને પીએ પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે. તો નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીએ 1 કરોડની લાંચ લીધી હોવાનું પણ કબૂલ્યું છે. 1 કરોડમાંથી કલેક્ટર રાજેન્દ્ર પટેલ સહિત અનેક સાથે લેવડ દેવડ સામે આવી છે, ત્યારે ક્લાર્ક મયુર ગોહિલ અને પીએ જયરાજસિંહ ઝાલાનું નામ પણ સામેલ છે. એક સીટમાં દલાલોએ તેમને આપવાની રકમ પણ લખેલી હોવાનું સામે આવ્યું છે. તો ઈડીની તપાસમાં પોપટની જેમ ચંદ્રસિંહ મોરી બોલીને બધું ઉકેલી ગયા છે. ચંદ્રસિંહ મોરીએ લાંચકાંડનો ખુલાસો કર્યો છે. લાંચની પાઈ પાઈનો હિસાબ રાખતો હતો આ ચંદ્રસિંહ જે મોરી, જે નાયબ મામલતદાર છે, તેઓએ મોટા અત્યારે ખુલાસા કર્યા છે અને લગભગ તે ખુલાસાની અંદર 1500 કરોડ રૂપિયાનો જે વહીવટ થયો છે, જે કૌભાંડ થયો છે, તેના આંકડાઓ પણ અત્યારે સુરેન્દ્રનગરથી બહાર આવ્યા છે. અત્યારે તો લગભગ 1500 કરોડના જ આંકડાઓ બહાર આવ્યા છે, પરંતુ આ કૌભાંડ કોઈ નાનું કૌભાંડ નથી. આ જમીનોના એનએની વાત હોય, જમીનોના લેવડ દેવડની વાત હોય, તેમાં લગભગ 4000થી વધારેનું કૌભાંડ આવનારા સમયમાં સામે આવી શકે છે અને તેમાં ઉચ્ચ અધિકારીઓથી લઈને મોટા નેતાઓના નામ ખુલવાની પણ શક્યતા છે. પરંતુ અત્યારે જે પ્રમાણે ચંદ્રસિંહ મોરીની ધરપકડ થઈ છે, ચંદ્રસિંહ મોરીની ઈડીએ તપાસ કરી છે અને તપાસની અંદર ચંદ્રસિંહ મોરીએ એક સીટ પણ આપી છે. એ સીટને ન્યૂઝરૂમની અંદર પર્દાફાશ પણ થયો હતો. એ સીટની અંદર તમામ વહીવટ પણ લખેલા છે કે આટલા રૂપિયા આને આપેલા છે, આટલા રૂપિયા આને આપેલા છે. તેમાં કલેક્ટર રાજેન્દ્ર પટેલનું નામ પણ છે, તેમના પીએનું નામ પણ છે, તો સાથે સાથે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીનો પણ ભાગ છે. ક્લાર્કથી લઈને પટ્ટાવાળા સુધી તમામનું આ કૌભાંડમાં સંડોવાયેલા છે. ચંદ્રસિંહ મોરી અને તેમની આખી ટીમ, તેમાં કલેક્ટર પણ આવી જાય છે, તેમના ક્લાર્ક પણ આવી જાય છે, તેમના પીએ પણ આવી જાય છે. તમામ લોકો આ કૌભાંડની અંદર સંડોવાયેલા છે. લગભગ 1500 કરોડથી વધુનું આ કૌભાંડ છે અને કૌભાંડની અંદર અત્યારે સૌથી મોટા ખુલાસાઓ સામે આવી રહ્યા છે, કારણ કે સુરેન્દ્રનગરની અંદર આવનારા સમયમાં સૌથી મોટા ખુલાસાઓ થતા ખળભળાટ પણ મચવાનો છે સમગ્ર રાજ્યની અંદર. ભૂતકાળની અંદર પણ કે રાજેન્દ્ર જ્યારે ત્યાંના કલેક્ટર હતા ત્યારે પણ કરોડો રૂપિયાના કૌભાંડ થયા હતા, તેમનું નામ પણ આવ્યું હતું. ત્યારે ફરી આજે જ્યારે રાજેન્દ્ર પટેલ ત્યાંના કલેક્ટર છે ત્યારે પણ હજારો કરોડોના કૌભાંડો ખુલવાની શક્યતાઓ છે. લગભગ 1500 કરોડનું કૌભાંડ તો ખુલી ચૂક્યું છે અને ચંદ્રસિંહ મોરી પોપટની જેમ આ સૌ બધું ઉકેલી પણ ગયા છે. પરંતુ સવાલ હવે એ થાય છે કે કેમ અધિકારીઓને આવા કૌભાંડ કરવાની જરૂર પડે છે? સરકાર પૂરતી સુવિધા આપે છે, સરકાર મહિને તેમનો પરિવાર સારી રીતે ચાલી શકે, તેમનું જીવન સારી રીતે ચાલી શકે તેટલો પગાર આપે છે. સરકાર તેમને રહેવા માટે ગાડી આપે છે, સરકાર તેમને રહેવા માટે બંગલો આપે છે. સરકાર તેમની પાસેથી નથી તો લાઇટ બિલ લેતી કે નથી કોઈ પ્રકારના ટેક્સ લેતી, તો પછી અધિકારીઓને કેમ વારંવાર આવા કરોડોના કૌભાંડ કરવાની જરૂર પડે છે? આ અધિકારીઓને ત્યાંના પ્રાંત અધિકારી એટી મકવાણા પાસેથી પણ થોડુંક શીખવું જોઈએ, જે કોઈ પણની આજીજી નથી સાંભળતા, કોઈ પણની તેમને લોભ લાલચ નથી, ફક્ત ઈમાનદારીથી પોતાની ફરજ નિભાવે છે.
ભગવાને તમને સારી એવી નોકરી આપી છે, નાનો એવો પરિવાર આપ્યો છે, તો પછી તમે તેમાં સંતોષ કેમ નથી માનતા? અધિકારીઓને સવાલ થાય છે. કારણ કે કેમ કરોડો રૂપિયાની તમારે જરૂર પડે છે, કેમ હરામનો રૂપિયો તમે લો છો, કે કેમ તમે સામાન્ય જનતાને લૂંટીને આ રૂપિયો ભેગો કરો છો, એ પછી તમારી ઉપર સવાલ થાય છે. તમારા છોકરા તમને જોતા હશે તો તમારી ઉપર તમારી અસર તેમના ઉપર શું પડશે તે તમે તમારી જાતે વિચારજો કે મારા પિતાએ લોકોના રૂપિયા લીધા છે તેવું તેના તમારા બાળકોને પણ થતું હશે. ગુજરાતની અંદર ઘણા અધિકારીઓ છે જે ઈમાનદારીથી પોતાની ફરજ નિભાવે છે, એક પણ રૂપિયાની લોભ લાલચ વિના તે કોઈ પણની આજીજી પણ નથી સાંભળતા કે કોઈ પણની ધાક ધમકીથી પણ નથી ડરતા, તેવા અધિકારીઓ પણ ગુજરાતમાં રહેલા છે. તે અધિકારીઓ પાસેથી તમારે પ્રેરણા મેળવવી જોઈએ કે ફરજ શું હોય છે, કારણ કે તમે નોકર યા સંવિધાનના છો, તમે નોકર યા લોકશાહીના છો. તમારા લોકશાહીને, તમારા ભારતના બંધારણને વફાદાર રહીને કામ કરવું જોઈએ, નહીં કે કરોડોના કૌભાંડો કરીને. તમે 1500 કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે, એ 1500 કરોડ રૂપિયા તો તમારો કૌભાંડમાંથી કદાચ આવી પણ જશે, તમારા કૌભાંડમાંથી છૂટી પણ જશે, તમે જેલમાં પણ જઈ આવશો, જેલમાંથી પણ છૂટી જશો. પણ જ્યારે તમે તમારી અંતરાત્માને પૂછશો કે મેં જે આ કર્યું છે એ કેટલું યોગ્ય છે, ત્યારે તમે જ કહેશો કે નહીં, હું જે સંવિધાનમાં, જે લોકશાહીમાં માનતો હતો તે લોકશાહીને મેં ક્યાંક ને ક્યાંક ઠેસ પહોંચાડી છે. ગુજરાતના કે ભારતના કેટલા એવા અધિકારીઓ દરરોજ આપણે જોઈએ છે જે ઈમાનદારીથી પોતાની ફરજ નિભાવતા આવે છે, પરંતુ તેમ છતાં કેટલાય અધિકારીઓ છે જે દરરોજ કરોડો રૂપિયાનો, લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે અને પછી જ્યારે પકડાય છે ત્યારે ફટાફટ પોપટની જેમ ઈડી સમક્ષ કે સીબીઆઈ સમક્ષ બધું બોલી દે છે. ત્યારે અત્યારે ફરી એક વખત સુરેન્દ્રનગરની અંદર પણ અત્યારે 3 દિવસથી આજે આ તપાસના ધમધમાટ શરૂ હતા, ત્યારે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીની જ્યારે ઈડીએ ધરપકડ કરી, જ્યારે એમની પૂછપરછ કરી ત્યારે અનેક ધડાકાઓ ચંદ્રસિંહ મોરીએ કરી દીધા. અને ચંદ્રસિંહ મોરીએ જે ધડાકા કર્યા તેમાં એક એણે પ્રોપર લેવડ દેવડની સીટ મળી આવી અને લેવડ દેવડની સીટમાં કોને કેટલા રૂપિયા આપ્યા, કોને કેટલું કમિશન આપ્યું, કોણ કોણ દલાલો છે તેની પણ તેમાં ચર્ચા હતી. તો સાથે સાથે કલેક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ક્લાર્ક અને પીએનો પણ આ કૌભાંડની અંદર સંડોવણી છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી 1 કરોડની લાંચ લીધી હોવાનું પણ કબૂલ્યું છે અને 1 કરોડમાંથી કલેક્ટર રાજેન્દ્ર પટેલને પણ અમુક ટકાની રકમ આપી હતી એવું પણ તેઓએ સ્વીકાર્યું છે. તો ક્લાર્ક મયુર ગોહેલ અને પીએ જયરાજસિંહ ઝાલાનું નામ પણ તે સીટની અંદર સામેલ હતું કે તેમને કેટલી રકમ મળી છે. આ સમગ્ર બાબતે તો અત્યારે તો તપાસ શરૂ છે, પરંતુ આવનારા સમયમાં જ્યારે ઈડી હજુ વધારે તપાસ હાથ ધરશે ત્યારે સુરેન્દ્રનગરની અંદરથી આ તપાસ મને એમ લાગે છે કે ગાંધીનગર સુધી જશે, ત્યાં ઉચ્ચ અધિકારીઓથી લઈને દિગ્ગજ નેતાઓના નામ પણ ખુલી શકે છે. અત્યારે તો ફક્ત ને ફક્ત મોરીને પકડવામાં આવ્યા છે. પરંતુ આવનારા સમયમાં ઉચ્ચ અધિકારીઓથી લઈને દિગ્ગજ નેતાઓ પણ આમાં સામેલ છે, કારણ કે આ કૌભાંડ માત્ર 1500 કરોડ અટકી જવાનું નથી. આ કૌભાંડ લગભગ 4થી 5 હજાર કરોડનું હોવાનું માનવામાં આવી રહ્યું છે અને આ કૌભાંડની અંદર દિગ્ગજ નેતાઓના નામ પણ આવનારા સમયમાં ખુલી શકે તેવા એંધાણ અત્યારે લાગી રહ્યા છે. પરંતુ એ તો હવે ઈડી જ્યારે તપાસ કરશે ત્યારે જ આપને ખ્યાલ આવશે. પરંતુ આવી જ અવનવી માહિતી સાથે જો તમે અમારી સાથે જોડાયેલા રહેજો અને જોતા રહેજો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.